પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે CM ભૂપેન્દ્રભાઈ પટેલને કરી લેખિત રજૂઆત. મહેસાણા અમદાવાદ નેશનલ હાઈવે રોડ રિપેર ના થાય ત્યાં સુધી ટોલ ટેક્સ નહીં ઉઘરાવવાની કરી છે માંગ. આ નેશનલ હાઈવેને તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. આ રોડ ઘણી જગ્યાએ તૂટી ગયો છે તેમજ ખાડા પણ પડી ગયા છે. વાહન ચાલકોને વાહન ચલાવવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે, ત્યારે આ રોડ અકસ્માત થવાનો ભય રહે છે અને ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે. આ ટોલ રોડ ઘણા સમય અગાઉ બનાવેલો હોવા છતાં પણ હજુ સુધી દિવસે ને દિવસે ટોલ વધારવામાં આવી રહ્યો છે. આ સમય મર્યાદા પણ ક્યારે પૂરી થશે એ પણ સમજાતું નથી. કયા કારણે આ સમય મર્યાદા વધારવામાં આવી છે તે જાણવાનો અધિકાર પણ લોકોનો
આજે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહેસાણાથી અમદાવાદનો જે ટોલ રોડ છે, એ ટોલ રોડ ઉપર કરોડો રૂપિયા ટોલ ઉઘરાવવામાં આવે છે. મને લાગે છે કે એની સમય મર્યાદા ક્યારની પૂરી થઈ હોવા છતાં પણ જુદી જુદી કંપનીઓને ઊંચા ભાવે ટોલ ઉઘરાવવાની કઈ રીતે સત્તા આપવામાં આવે છે સમજાતું નથી. જે નાના વ્હીકલો હતા એના માટે કરોડોનો ખર્ચ રાજ્ય સરકાર કરી રહી છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ રોડનો ટોલ ઉઘરાવતી હોય, કોઈ પણ કંપની હોય, અને રોડ રિપેર કરવાની, એની સાર સંભાળ, એની દેખરેખ રાખવાની, એને મેન્ટેન કરવાની જવાબદારી એ જે તે કંપનીની હોય છે. પરંતુ આ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. એના બ્રિજના ઉપરના રોડ પણ વારંવાર તૂટી જાય છે અને આના લીધે લોકો અને વાહન ચાલકો હેરાન થાય છે, ટ્રાફિક સર્જાય છે. 5-5, 10-10 કલાક સુધી ટ્રાફિકની અંદર લોકોએ હેરાન થવું પડે છે. શા માટે સરકાર આવી કંપનીઓને સાચવી રહી છે, એમના સામે કાર્યવાહી કરતી નથી, એ મને સમજાતું નથી. લોકોના જ કરોડોના પૈસા, કરોડોના નાણાં એ કંપનીઓને આપી દેવામાં આવે છે અને એની દેખરેખ કે એની સાર સંભાળ થતી નથી. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને વિનંતી કરી છે કે તાત્કાલિક આ રોડ રિપેર કરવા માટે સૂચના આપવી અને જ્યાં સુધી રોડ રિપેર ના થાય ત્યાં સુધી લોકોને ટોલમાંથી મુક્તિ આપવી.